મિત્રો, સંસ્કૃતના મારા અન્ય વિડીયો તમે જોવા માંગતા હોય તો લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તમે જોઈ શકો છો. સૌથી પહેલા એમ કહેવું હોય કે હું વિદ્યાર્થી છું તો અહમ છાત્ર અસ્મિ. ગર્લ્સ માટે હું વિદ્યાર્થીની છું તો સંસ્કૃતમાં અહમ છાત્રા અસ્મિ. મારું નામ ભરત છે. મમ નામ ભરતઃ અસ્તિ. મારું નામ શ્રેયા છે. મમ નામ શ્રેયા અસ્તિ. અહીંયા માર્ક કરજો કે પુરુષવાચક કોઈ પણ નામમાં વિસર્ગ આવે છે, જ્યારે સ્ત્રીવાચક કોઈ પણ નામમાં વિસર્ગ આવતું નથી. હું 9 વર્ષનો છોકરો છું. અહમ 9 વર્ષીય બાલકઃ અસ્મિ. અહીં તમે વર્ષમાં ફેરફાર કરી શકો છો, જેમ કે 10 વર્ષ માટે 10 વર્ષીય, 11 વર્ષ માટે 11 વર્ષીય, 12 વર્ષ માટે 12 વર્ષીય, 13 વર્ષ માટે 13 વર્ષીય. આ શબ્દોનો ઉપયોગ તમે કરી શકો છો. હું 9 વર્ષની છોકરી છું તો અહમ 9 વર્ષીયા બાલિકા અસ્મિ. એમાં પણ 10 વર્ષ માટે 10 વર્ષીયા, ત્યાર પછી 11 વર્ષીયા, 12 વર્ષીયા અને 13 વર્ષીયા. આવી રીતે તમે વર્ષમાં ફેરફાર કરીને વાક્ય બનાવી. મારા ગામનું નામ ધરમપુર છે. મમ ગ્રામ નામ ધરમપુર અસ્તિ. જો તમે શહેરમાં રહેતા હોય તો આ પ્રમાણે કહી શકો, જેમ કે મારે કહેવું હોય કે મારા શહેરનું નામ પોરબંદર છે તો મમ નગરસ્ય નામ પોરબંદર અસ્તિ. મારી શાળાનું નામ શ્રી ધરમપુર પ્રાથમિક શાળા છે. મમ વિદ્યાલયસ્ય નામ શ્રી ધરમપુર પ્રાથમિક વિદ્યાલય અસ્તિ. આમાં તમે તમારી સ્કૂલનું નામ લખી શકો છો. હું પાંચમા ધોરણમાં ભણું છું. અહમ પંચમ કક્ષાયામ પઠામી. અહીંયા ધોરણ પ્રમાણે તમે બદલી શકો છો, જેમ કે છઠ્ઠા ધોરણ માટે ષષ્ઠ કક્ષાયામ, 7 માટે સપ્તમ કક્ષાયામ, 8 માટે અષ્ટમ કક્ષાયામ, નવમા ધોરણ માટે નવમ કક્ષાયામ અને દસમા ધોરણ માટે દશમ કક્ષાયામ શબ્દનો ઉપયોગ કરી શકો છો. મારા પિતાનું નામ સંજયભાઈ છે. સંસ્કૃતમાં કહેવું હોય તો મમ પિતુઃ નામ સંજય ભ્રાતા અસ્તિ. મારા પિતા શિક્ષક છે. મમ પિતા શિક્ષકઃ અસ્તિ. અહીંયા વ્યવસાય બદલી શકે છે, જેમ કે મારા પિતા ખેડૂત છે એમ કહેવું હોય તો ખેડૂત માટે શબ્દ છે કૃષકઃ, ડોક્ટર માટે વૈદ્યઃ, પેન્ટર માટે ચિત્રકારઃ, લુહાર માટે લોહકારઃ, સુથાર માટે તક્ષકઃ, ક્લાર્ક માટે લિપિકારઃ, ડ્રાઈવર માટે ચાલકઃ, સોની માટે સ્વર્ણકારઃ, પોલીસ માટે આરક્ષકઃ, દુકાનદાર માટે આપણિકઃ અને કોઈ પણ પ્રકારના વર્કર હોય તો વર્કર માટે કર્માકરઃ શબ્દનો ઉપયોગ થઈ શકે છે અને સંસ્કૃતમાં વાક્ય તમે લખી શકો છો. મારી માતાનું નામ રમાબેન છે. મમ માતુઃ નામ રમા ભગિની અસ્તિ. મમ્મી જો કોઈ વ્યવસાય કે નોકરી ન કરતા હોય અને ફક્ત ઘરની જવાબદારી સંભાળતા હોય તો કહી શકાય કે મમ માતા ગૃહિણી અસ્તિ. મારા ભાઈનું નામ જયેશ છે. મમ ભ્રાતુઃ નામ જયેશઃ અસ્તિ. અહીંયા એક બીજી સ્પષ્ટતા કે સંસ્કૃતમાં ભાઈની વાત કરવાની થાય ત્યારે જો મોટા ભાઈ કે નાના ભાઈ વિશે કહેવું હોય તો બંને માટે અલગ અલગ શબ્દ છે. જેમ કે તમારે કહેવું હોય કે મારા મોટા ભાઈનું નામ ભાવેશ છે, તો આમ કહી શકાય મમ જ્યેષ્ઠ ભ્રાતુઃ નામ ભાવેશઃ અસ્તિ. અને જો તમારે કહેવું હોય કે મારા નાના ભાઈનું નામ દીપક છે તો આમ કહી શકાય મમ અનુજ ભ્રાતુઃ નામ દીપકઃ અસ્તિ. મારી બહેનનું નામ શીતલ છે. મમ ભગિન્યાઃ નામ શીતલ અસ્તિ. મને સંસ્કૃત બહુ ગમે છે. મહ્યમ સંસ્કૃતમ બહુ રોચતે. તમને શું ગમે છે એમ કોઈ પૂછે તો આપણે જાણીએ છીએ કે દરેકની પસંદ અલગ અલગ હોય છે. તમારે કેવું હોય કે મને ગાવું ગમે છે તો મહ્યમ ગાયનમ બહુ રોચતે. મને નૃત્ય કરવું ગમે છે એમ કહેવું હોય તો મહ્યમ નૃત્યમ બહુ રોચતે. મને ચિત્રો દોરવા ગમે છે તો મહ્યમ ચિત્રાંકનમ બહુ રોચતે. મને રસોઈ કરવી ગમે છે તો એના માટે મહ્યમ પાકકલા બહુ રોચતે. આવી રીતે વાક્ય બનાવી શકાય. મારા ઘરમાં 4 સભ્યો છે. મમ ગૃહે ચત્વારઃ સદસ્યાઃ સંતિ. મારો પ્રિય મિત્ર સાહિલ છે. મમ પ્રિય મિત્રમ સાહિલઃ અસ્તિ. છોકરીઓએ પોતાની સહેલી વિશે વાત કરવી હોય, જેમ કે કહેવું હોય કે મારી પ્રિય સહેલી શ્રેયા છે, તો મમ પ્રિય સખી શ્રેયા અસ્તિ. મારો પ્રિય રંગ લાલ છે, તો મમ પ્રિય વર્ણઃ રક્તઃ અસ્તિ. દરેકના પસંદગીના રંગ અલગ અલગ હોય છે. જો તમારો પ્રિય રંગ પીળો હોય તો એના માટે શબ્દ છે પીતઃ, લીલો હોય તો હરિતઃ, વાદળી માટે નીલઃ, જાંબલી માટે શોણઃ, સફેદ માટે શ્વેતઃ, ગુલાબી માટે પાટલઃ શબ્દનો ઉપયોગ કરી શકાય છે.
બોયઝ માટે હું વૈજ્ઞાનિક બનવા માંગુ છું, તો અહમ વૈજ્ઞાનિક ભવિતુમ ઈચ્છામી. અહીંયા દરેકની પસંદ અલગ હશે, તો એના માટે અલગ અલગ શબ્દ મૂકીને વાક્ય લખી શકાય. જેમ કે શિક્ષક માટે શબ્દ છે શિક્ષક, એન્જિનિયર માટે અભિયંતા, નેતા માટે નેતા, લેખક માટે લેખક, ડાન્સર માટે નર્તક, ગાયક માટે ગાયક, ચિત્રકાર માટે ચિત્રકાર અને પોલીસ માટે આરક્ષક. તો આવી રીતે તમે આ વાક્ય બનાવી શકો છો. ગર્લ્સ માટે અહમ વૈજ્ઞાનિકી ભવિતુમ ઈચ્છામી. અલગ અલગ ક્ષેત્ર માટે શબ્દ આવી રીતે બની શકે. શિક્ષિકા, અભિયંત્રી, નેત્રી, લેખિકા, નર્તિકા અને ગાયિકા. તો મિત્રો, આ વિડીયોમાં માહિતી હતી મારો પરિચય કેવી રીતે આપી શકાય. સંસ્કૃતના મારા અન્ય વિડીયો તમે જોવા માંગતા હોય તો ચેનલ સાથે જોડાયેલા રહેજો અને ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી શકો છો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.